નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. તો હવે 73 લાખ રેશન કાર્ડ ધારકોને હવે ધક્કા નહીં ખાવા પડે, કારણ કે કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે એક મોટો નિર્ણય કર્યો છે. હવે રેશન વિતરકો દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં પણ અન્યને આ ચાર્જ સોંપવો પડશે. તો રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે 700 દુકાનો નોંધાઈ છે, ત્યારે હવે 73 લાખ રેશન કાર્ડ ધારકોને ધક્કો નહીં ખાવો પડે. રેશન વિતરકો દુકાન પણ બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ સમયે દુકાનો પણ ખુલ્લી રહેશે. ગુજરાતના 73 લાખ એનએફએસએ કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે એક મોટો નિર્ણય કર્યો છે. હવે રેશન લેવા જતી વખતે સસ્તા અનાજની દુકાનો બંધ જોવા મળશે નહીં. સસ્તા અનાજની દુકાનો બંધ હોવાની ફરિયાદો મળતા સરકારે આ નિર્ણય કર્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, જે રીતે હવે 73 લાખ રેશન કાર્ડ ધારકોને ધક્કા નહીં ખાવા પડે, કારણ કે હવે કાર્ડ ધારકો માટે આ રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કરી દીધો છે, એટલે કે રેશન વિતરકોની હવે લાલિયાવાડી નહીં ચાલે.
ચોક્કસથી અનેક ફરિયાદો અને અનેક હેરાનગતિ બાદ જે છે તે રાજ્ય સરકાર દ્વારા આ નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. 73 લાખ જેટલા રેશન કાર્ડ ધારકોને માટે આ હિતકારી નિર્ણય ચોક્કસથી કહી શકાય, કારણ કે છેલ્લા કેટલાય સમયથી જે રેશન કાર્ડ ધારકો હતા તેઓ દુકાન ઉપર જતા હતા, કલાકો કલાકો સુધી રાહ જોતા હતા, પરંતુ દુકાન નહીં ખુલતા તેઓ ઘરે પરત આવતા હતા. તેના કારણે રાજ્ય સરકારને અનેક વખત આ ફરિયાદ મળી હતી અને ત્યારબાદ જે છે તે ફરિયાદના આધારે રાજ્ય સરકારે આ જે નિર્ણય જે છે તે કર્યો છે. ચોક્કસ એ ઐતિહાસિક નિર્ણય કહી શકાય, કારણ કે દરેક ગ્રામ્ય વિસ્તારના અંદર ખાસ જોવામાં આવે તો રેશન કાર્ડની જે દુકાનો હતી તે દુકાનોમાં લગભગ એક સપ્તાહની અંદર એક કે બે વખત જ આ દુકાન જે છે તે ખોલવામાં આવતી હતી અને તેના કારણે જે છે તે જે રેશનના ધારકો જે છે તે વંચિત રહી જતા હતા, જેના કારણે આ જે જથ્થો હતો તે પણ સગે વગે થવાની સંભાવના જે છે તે ભીતિઓ બહાર આવતી હતી. ઘણા કિસ્સાઓ પણ જે છે તે બહાર આવ્યા હતા. તમામ પાસાઓના વિચાર કર્યા બાદ રાજ્ય સરકારની ફરિયાદ મળી હતી ને આજે રાજ્ય સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ આ નિર્ણયની વાત કરવામાં આવે તો દુકાન જે છે તે હવે 30એ 30 દિવસ, એટલે કે એક મહિનામાં 30એ 30 દિવસ ખોલવાની જે છે ફરજિયાત કરવામાં આવી છે. જે રાશન વિતરક હશે તેને દુકાન જે છે તે ફરજિયાત ખોલવી પડશે. ચોક્કસથી ગુજરાતમાં 700 જેટલી દુકાનો જે છે તે નોંધાઈ છે. આની અંદર ચોક્કસથી એક જોગવાઈ છે કે સપ્તાહમાં દર સોમવારે અને જાહેર રજા હોય ત્યારે દુકાન બંધ રાખવાનો નિર્ણય જે છે તે સરકારે કર્યો છે. બાકી રેગ્યુલર દિવસમાં જે દુકાનો નહોતી ખોલાતી એવી રેગ્યુલર રાબેતા મુજબ દુકાન ખોલવી પડશે તેવો નિર્ણય સરકાર દ્વારા કરી દેવામાં આવ્યો છે. બીજી વાત કરવામાં આવે તો જાહેર રજા હશે તે દિવસ દુકાન બંધ રાખવામાં આવશે. સાથે જ દુકાન વિતરક કદાચ આકસ્મિક કોઈ કામકાજ અર્થે, સામાજિક કામ અર્થે બહાર જવાનું થાય તો પુરવઠા અધિકારીને જાણ કરવાની રહેશે અને પુરવઠા અધિકારીને જાણ કર્યા બાદ અન્ય કોને દુકાન ચલાવવા એ દિવસ માટે આપવામાં આવે છે તેની જાણ પુરવઠા અધિકારીને પણ કરવામાં આવશે. એટલે વૈકલ્પિક વ્યવસ્થા પણ જે છે તે રાશન વિતરક હશે તેને કરવાની રહેશે. એટલે કોઈપણ સંજોગે દુકાન બંધ નહીં રાખવાનો નિર્ણય સરકાર દ્વારા કરી દેવામાં આવે છે. રાશન વિતરક ક્યાંક બહાર જવાનું હશે તો બી અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવી પડશે અને વૈકલ્પિક વ્યવસ્થામાં કોને દુકાન ચલાવવા એ દિવસ માટે આપે છે તેની જાણ પણ જિલ્લા પુરવઠા અધિકારીને કરવાની રહેશે, તેવી પણ જે છે તે નિર્ણય કરવામાં આવે છે. સાથે જ વાત કરવામાં આવે તો જે દુકાનનો સમય છે તે સવારે 8:30થી બપોરે 12:30 અને બપોરે 3:30થી 6 વાગ્યા સુધી આ દુકાન જે છે તે ખુલ્લી રાખવાનો નિર્ણય કર્યો છે. મહત્વપૂર્ણ નિર્ણય, ચોક્કસથી આ મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય, કારણ કે છેલ્લા કેટલાય વર્ષોથી રાશન વિતરકોની લાલિયાવાડી જે છે તે ચાલતી હતી તેના ઉપર રોક લાગશે સરકારના નિર્ણયથી, કારણ કે એક મહિનાની અંદર 8થી 10 દિવસ જ દુકાન જે છે તે ખુલ્લી રાખવામાં આવતી હતી. તેના કારણે જે ગ્રાહકો હતા તેઓને પૂરતા પ્રમાણમાં લાભ નહીં મળતા ઘઉં, અનાજ, ચોખા સહિતની ચીજવસ્તુઓથી ગરીબ લોકો, એનએફએસસીના કાર્ડ ધારકો આનાથી વંચિત રહેતા હતા. અનેક વખત આ ફરિયાદ સરકાર દ્વારા મળી હતી અને સરકારના ફરિયાદના અંતે આ નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. ચોક્કસથી દર સપ્તાહના સોમવારે અને જાહેર તહેવારના દિવસે રાશનની દુકાન બંધ રાખવાનો સરકારે નિર્ણય કર્યો છે. સાથે જ ગુજરાતમાં લગભગ 700 જેટલી દુકાનો જે છે તે રાશનની નોંધાઈ છે.
એક વાત સ્પષ્ટ છે, આ નિર્ણયથી 73 લાખ જેટલા એનએફએસએ કાર્ડ ધારકોને આનો ફાયદો, સીધો ફાયદો થવાનો છે. જી.
જી કાર્તિકજી, ચોક્કસથી કહી શકાય કે આનો સીધો ફાયદો જે છે 73 લાખ રેશન કાર્ડ ધારકોને થવાનો છે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો જે રીતે હવે ગુજરાતના 73 લાખ એનએફએસએ કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે એક મોટો નિર્ણય કરી લીધો છે. હવે રેશન લેવા જતી વખતે સસ્તા અનાજની દુકાન બંધ જોવા મળશે નહીં. સસ્તા અનાજની દુકાનો બંધ હોવાની ફરિયાદો મળતા સરકારે આ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. નવા નિર્ણય મુજબ જો વાત કરવામાં આવે તો સરકારી અધિકારીઓની જેમ હવે રેશન વિતરકોએ પણ પોતાની ગેરહાજરીમાં અન્ય કોઈને ચાર્જ સોંપવો પડશે. એટલે કે રેશન કાર્ડ ધારકોની દુકાનનો ધક્કો ખાવો પડશે. ત્યારે આ એટલે કે અંતર્ગત વાત કરીએ તો આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરવી પડશે અને વિતરકની ગેરહાજરીમાં અન્ય કઈ વ્યક્તિ દુકાન ચાલુ રાખશે તે અંગે તંત્રને માહિતગાર પણ કરવું પડશે. તો રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટેની 700 જેટલી દુકાનો નોંધાઈ છે. રેશનિંગની દુકાનોનો સમયની જો વાત કરવામાં આવે તેનો સમય છે 8:30થી 12 અને સાંજે 3:30થી 6 વાગ્યા સુધીનો, જ્યારે સોમવાર તેમજ જાહેર રજાના દિવસે દુકાનો બંધ હોય છે. હવે વાત કરીએ સુરતની, તો આ પાર્ટીના બે નેતાઓ એસીબીના સકંજામાં આવી ગયા છે. મલ્ટી લેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટરને ધમકી આપી હતી. કોન્ટ્રાક્ટરને ધમકી આપી રૂપિયા 10 લાખની લાંચની માંગણી કરી હતી. સમગ્ર મામલે આપ પાર્ટીના બે કોર્પોરેટર એસીબીની ઝપેટમાં આવી ગયા છે. તો કોન્ટ્રાક્ટરે આપ કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે પણ ફરિયાદ કરી હતી. ધમકી અને લાંચ મામલે કોન્ટ્રાક્ટરે તમામ પુરાવા સાથે એસીબીમાં ફરિયાદ કરી હતી. તો કોન્ટ્રાક્ટરે રજૂ કરેલા રેકોર્ડિંગ્સ એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા, જે સાચા હોવાનું પુરવાર થઈ ગયું છે. તો એસીબી દ્વારા આપ કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, આપ પાર્ટીના બે નેતાઓ એસીબીના સકંજામાં આવ્યા છે. સૌપ્રથમ તો એ જણાવો કે આ મામલો શું હતો?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકાના જે ટેન્ડરો હોય છે, એટલે કે જે પાર્કિંગ હોય છે, મલ્ટી લેવલ પાર્કિંગ, તેના ટેન્ડરને લઈને આ સમગ્ર મામલે હાલ તો ખુલાસો થયો છે. કારણ કે ટેન્ડરો પાસ કરવાના હોય ને અને કોન્ટ્રાક્ટરોને ધમકી આપવામાં આવી હતી અને આમ આદમી પાર્ટીના આ બંને કોર્પોરેટરો જે કોન્ટ્રાક્ટર છે તેને ધમકી આપતા હોય તેવો એક ઓડિયો પણ સામે આવ્યો છે. એટલે કહી શકાય કે સમગ્ર મામલે હાલ તો કોન્ટ્રાક્ટરે ફરિયાદ કરી હતી અને 10 લાખ રૂપિયાની આ બંને કોર્પોરેટરે માંગ કરી હતી, ત્યારે એસીબી દ્વારા તપાસ કરવામાં આવી હતી અને આ સમગ્ર રેકોર્ડિંગ છે તેને મોકલવામાં, એફએસએલમાં મોકલવામાં આવ્યું હતું. ત્યારબાદ આ જે રેકોર્ડિંગ છે તે યોગ્ય હોય અને એસીબીએ તમામ જે બંને કોર્પોરેટરો છે તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો અને આ વિપુલ મોવલિયા છે તેને ધરપકડ કરી છે. હાલ તો જીતુ કાછડિયા અને વિપુલ મોવલિયા બંને કોર્પોરેટરો જે છે તે લાંચ માંગતા હોય તેવું એક ઓડિયો પણ સામે આવ્યો હતો અને તેને આધારે જ આ બંને કોર્પોરેટરો દ્વારા વારંવાર જે કોન્ટ્રાક્ટર છે તેને ધમકી પણ આપવામાં આવી હતી અને આ કોન્ટ્રાક્ટર દ્વારા આ ત્રાસી જઈને આ પગલું ઉઠાવ્યું હતું અને સમગ્ર મામલે એસીબી દ્વારા એસીબીને જે ફરિયાદ કરવામાં આવી હતી અને ફરિયાદના આધારે એસીબીએ તપાસ શરૂ કરી હતી અને તપાસના અંતે આ બંને કોર્પોરેટર છે તે દોષિત સાબિત થયા હતા, એટલે કે લાંચ માંગતા હોય તો ઓડિયો પણ સામે આવ્યો હતો અને સત્ય ઓડિયો હોય તે પુકાર થયું હતું અને ત્યારબાદ આ જે કોર્પોરેટર વિપુલ મોવલિયા છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. સમગ્ર મામલે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા પણ આરોપ લગાવવામાં આવ્યો હતો કે તમામ જે કોર્પોરેટરો છે આમ આદમી પાર્ટીના તે સરેઆમ લારી ગલ્લા હોય કે નાના દુકાનદારો હોય તેની પાસેથી પણ હપ્તા ઉઘરાવતા હોય તેવો આરોપ છે તે કુમાર કાનાણી દ્વારા લગાવવામાં આવ્યો છે. આ બંને લાલતુ કોર્પોરેટરને હાલ તો ગુનો દાખલ કરીને એસીબી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને એસીબીના સકંજામાં બંને કોર્પોરેટરો છે તે હાલ આવ્યા છે.
જી રાહુલજી, વાત કરવામાં આવે તો જે રીતે આ ઘટનામાં આ અંગે જે બંને કોર્પોરેટર જે હતા કોડવર્ડમાં ડોક્યુમેન્ટને નાણાં કહેતા હતા, સાથે જ્યારે કોન્ટ્રાક્ટર સાથે રૂબરૂ તથા મોબાઈલ ફોન પર લાંચની માંગણી કરી હતી અને વાત કરી હતી અને લંબાણપૂર્વકની રકઝક બાદ આ 10 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું. આ સમયની વાતચીતનું કોન્ટ્રાક્ટર દ્વારા જ ઓડિયો રેકોર્ડિંગ કરી લેવામાં આવ્યું હતું ને?
બહાર વાત કરવામાં આવે તો કેટલાય સમયથી આ બંને કોર્પોરેટરો દ્વારા જે કોન્ટ્રાક્ટરો હોય છે તેને ધમકી આપતા હોય અને વારંવાર આ જે મલ્ટી લેવલ પાર્કિંગ છે ત્યાં પણ જતા હોય અને ત્યાં જઈને બધું તપાસ કરતા હોય અને જે એના કામગીરી હોય છે તેમાં પણ રૂકાવટ કરતા હોય અને સમગ્ર મામલે હાલ તો જે કોન્ટ્રાક્ટર છે તે ત્રાસી ગયો હતો અને ધમકીઓ ભર્યા જે આ કોર્પોરેટરો છે તે વર્તન કરતા હતા અને 10 લાખ રૂપિયા જેટલી જે રકમ છે તે માંગવામાં આવી હતી. તો મલ્ટી લેવલ પાર્કિંગમાં 10 લાખ રૂપિયા સુધીની જે માંગણી કરવામાં આવી હતી તેને લઈને જ આ જે કોન્ટ્રાક્ટર છે તે ત્રાસી ગયો હતો અને સમગ્ર મામલે રેકોર્ડિંગ મોબાઈલ જે રેકોર્ડિંગમાં વાત થતી હોય તે પણ રેકોર્ડ કરવામાં આવી હતી અને આ રેકોર્ડ ACB ને સોંપવામાં આવ્યો હતું અને ત્યારબાદ એસીબી દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી અને તપાસમાં આ બંને કોર્પોરેટરે લાંચ માંગી હોય એવું સાબિત થયું હતું. એટલે કે કહી શકાય કે આમ આદમી પાર્ટીના બંને કોર્પોરેટરો જ્યારે જે તે સમયે વાત કરવામાં આવે તો અગાઉ પણ આ મલ્ટી લેવલ જે પાર્કિંગો હોય અને એસએમસીમાં જેટલા પણ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પાર્કિંગો આવતા હોય ત્યાં પણ સોશિયલ મીડિયામાં ફેસબુકના માધ્યમથી વિડીયો વાયરલ કરતા હોય છે અને જે કોન્ટ્રાક્ટર હોય છે તેને ધમકી પણ આપતા હોય છે. ત્યારે આ સમગ્ર મામલે જે કોન્ટ્રાક્ટર છે તેને ત્રાસી જઈને આ પગલું ઉઠાવ્યું અને આ વારંવાર બંને કોર્પોરેટરો ધમકીઓ પણ આપતા હોય તેને લઈને જ આ ફરિયાદ કરવામાં આવી હતી.
રાહુલજી, હું આપને પૂછવા માંગીશ કે હાલ તો આ આપ પાર્ટીના બે નેતાઓ પકડાઈ ગયા છે, સંકંજામાં આવી ગયા છે એસીબીના, તો બીજા અન્ય કોઈનું નામ ખુલ્યું છે તપાસમાં?
વાત કરવામાં આવે તો આ બંને કોર્પોરેટરો છે તે જ આ મલ્ટી લેવલ પાર્કિંગ જતા હતા અને કોન્ટ્રાક્ટરને ધમકાવતા હતા. આ બંને કોર્પોરેટરના નામ ખુલીને આવ્યા છે સામે અને જે ફરિયાદી છે કોન્ટ્રાક્ટર તેને પણ આ બંનેના જ નામ લખાવ્યા હતા અને બંને વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. કે કહી શકાય કે આ બંને કોર્પોરેટરો વારંવાર મલ્ટી લેવલ પાર્કિંગ હોય કે અન્ય એસએમસી ના જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે પાર્કિંગ આપવામાં આવતા હોય છે ત્યાં વિડીયા પણ વાયરલ કરતા હોય છે, ત્યાં પણ બબાલ કરતા હોય છે. એટલે આ બંને કોર્પોરેટરો જાણી જોઈને પેલા તો દબાણ ઊભું કરતા હોય અને પછી લાંચ માંગતા હોય તેવું સાબિત થઈ રહ્યું છે.
જી રાહુલજી, પહેલાની જો હું વાત કરું તો સુરતમાં પહેલા પણ લાંચ કેસમાં 7 કોર્પોરેટર જે છે પકડાઈ ચૂક્યા છે. પહેલા પણ આવી રીતે સુરતના સૈયદપુરા વિસ્તારની એક ઘટના હતી જેમાં 6 વર્ષ પહેલા એક બિલ્ડર પાસેથી ગેરકાયદે બાંધકામ મામલે રૂપિયા 75,000ની લાંચ માંગવામાં આવી હતી. એટલે કે આ પહેલા પણ સુરતમાં 7 કોર્પોરેટર પકડાઈ ચૂક્યા છે લાંચમાં.
જી, વાત કરવામાં આવે તો સુરત શહેરના જે સ્થાનિક નગરસેવકો એટલે કે કોર્પોરેટરો વારંવાર લોકોને હેરાન પરેશાન કરતા હોય તેવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે અને લાંચ માંગતા હોય છે. આગળ પણ જે કોર્પોરેટરો છે તે એસીબીના સકંજામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે ગેરકાયદેસર બાંધકામ હોય કે એસએમસીના જે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ હોય તેમાં પણ આ કોર્પોરેટરો છે તે લાંચ માંગતા હોય તેવું સાબિત થઈ રહ્યું છે. અને અવારનવાર જે બાંધકામોની વાત કરવામાં આવે તો પણ જે એસએમસીની જે સામાન્ય સભા હોય છે તેમાં પણ આમ આદમી પાર્ટીના જે વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા પર પણ લાખ રૂપિયા માંગવાનો જે આરોપ છે તે કરવામાં આવ્યો હતો અને સામાન્ય સભામાં પણ આ વાત છે તે આવી હતી અને બબાલ થઈ હતી. ત્યારે ફરી એકવાર આમ આદમી પાર્ટીના જે આ કોર્પોરેટરો છે તે વિવાદમાં આવ્યા છે અને લાંચ માંગતા હોય અને ફરિયાદમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વારંવાર ધાક ધમકી આપીને આ કોર્પોરેટરો છે તે 10 લાખ રૂપિયાની જે મસ્ત મોટી રકમ છે તે માંગણી કરી હતી.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતમાં આ પાર્ટીના બે નેતાઓ એસીબીના સકંજામાં આવી ગયા છે. તો મલ્ટીલેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટરને ધમકી આપી હતી, કોન્ટ્રાક્ટરને રૂપિયા 10 લાખની લાંચ માંગી હતી. સમગ્ર મામલે આપ પાર્ટીના બે કોર્પોરેટર એસીબીની ઝપેટમાં આવી ગયા છે. કોન્ટ્રાક્ટરે આપ કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે ફરિયાદ કરી હતી. તો ધમકી અને લાંચ મામલે કોન્ટ્રાક્ટરે તમામ પુરાવા સાથે એસીબીમાં ફરિયાદ કરી હતી. તો કોન્ટ્રાક્ટરે રજૂ કરેલા રેકોર્ડિંગ્સ એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા, જે સાચા હોવાનું પુરવાર થતા એસીબી દ્વારા આપ કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 4થી 5 સપ્ટેમ્બરે બીજું લો પ્રેશર આકાર લઈ રહ્યું છે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે. 3થી 10 સપ્ટેમ્બરે ગુજરાતમાં વરસાદ રહેશે. ભારે વરસાદ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ભરૂચ, જંબુસર, પાદરા અને વડોદરામાં પણ ભારે વરસાદની શક્યતા છે. 13થી 20 સપ્ટેમ્બરે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. ગુજરાતમાં ભાદરવા માસમાં વરસાદી માહોલ રહેશે. 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત રાજ્યભરમાં વરસાદ રહેશે. ગાજવીજ સાથે, વીજળીના કડાકા સાથે ભારે વરસાદ રહેશે. સમુદ્ર કિનારે ભારે પવન ફૂંકાવાનો છે. ગુજરાતમાં આગામી 4થી 5 દિવસ હજુ વરસાદી માહોલ રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક આગાહી વરસાદને લઈને. તો લો પ્રેશર આકાર પામવાનું છે આગામી 4થી 5 સપ્ટેમ્બર વચ્ચે. મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે. 3થી 10 સપ્ટેમ્બર ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે.
દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. મહારાષ્ટ્ર, ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીનો પણ આમાં સમાવેશ થાય છે. ગુજરાતમાં વધુ એક સિસ્ટમ સક્રિય થઈ રહ્યું છે. બીજું લો પ્રેશર આકાર પામી રહ્યું છે, જેને કારણે ફરી એક વખત વરસાદનો બીજો રાઉન્ડ જે છે શરૂ થવાનો છે. 3થી 10 સપ્ટેમ્બરે ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. વધુ એક ડિપ્રેશન જે છે શરૂ થઈ ગયું છે. ભરૂચ, જંબુસર, પાદરા અને વડોદરામાં ભારે વરસાદ પડી શકે છે. આપને જણાવી દઈએ કે વધુ બીજું લો પ્રેશર આકાર પામી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, હવામાન નિષ્ણાંત દ્વારા વધુ એક આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા કે 4થી 5 સપ્ટેમ્બરે બીજું લો પ્રેશર આકાર પામી રહ્યું છે, એટલે કે ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. શું કહેશો આને લઈને?
જી ચોક્કસ, હાલમાં રાજ્યમાં જે પ્રકારે વરસાદની જે પરિસ્થિતિ છે તેને લઈને કહી શકાય કે ભાઈ હાલ ઘણા બધા જે મધ્ય ગુજરાત છે કે ઉત્તર ગુજરાત છે તેમજ જે દક્ષિણના ભાગો છે, કચ્છ સૌરાષ્ટ્રના ભાગો છે, તેમાં જે પ્રકારે વરસાદે વારાફરતી વારાફરતી જે તારાજી સર્જી છે તેને લઈને ફરીથી એક આગાહી કરવામાં આવી છે અને તેમાં 4થી 5 સપ્ટેમ્બરે બીજું એક લો પ્રેશર આકાર પામી રહ્યું છે, જેમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. 3થી 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારે વરસાદ રહેશે તેવી પણ આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના કેટલા ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે, સાથે ભરૂચ, જંબુસર, પાદરા અને વડોદરામાં પણ ભારે વરસાદની શક્યતા દર્શાવી છે અને તારીખ 13થી 20 સપ્ટેમ્બરે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થાય તેવી પણ તેમણે આગાહી કરી છે. અને સાથે ભાદરવા માસમાં વરસાદી માહોલ રહેશે અને 22થી 25 સપ્ટેમ્બર સુધી દરમિયાન ગુજરાતમાં વરસાદની પૂરેપૂરો રહેશે. એટલે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે તેમજ સહિતના જે રાજ્યભરના વરસાદ પડે તેવી પૂરેપૂરી શક્યતાઓ તેમણે દર્શાવી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાતીઓ ફરી એક વખત તૈયાર થઈ જજો, કારણ કે ફરી એક સિસ્ટમ સક્રિય થઈ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે, ત્યારે આગામી 4થી 5 દિવસ વરસાદી માહોલ રહેશે ગુજરાતમાં. તો ગુજરાતમાં ફરી મુશળધાર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ સમગ્ર રાજ્યમાં પડશે ધોધમાર વરસાદ. એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગયું છે, જેના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ભરૂચ અને સુરત માટે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભરૂચ અને સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ભાવનગર, બોટાદ, આણંદ, વડોદરા માટે ઓરેન્જ એલર્ટ અપાયું છે. નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર અને અમદાવાદ માટે પણ યલો એલર્ટ અપાયું છે. ખેડા, પંચમહાલ, છોટાઉદેપુરમાં પણ યલો એલર્ટ અપાયું છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા યોગેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. યોગેશજી, હજુ પણ ગુજરાતમાં સંકટ તોડાઈ રહ્યું છે. વધુ એક આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. ભાવનગર, બોટાદ, મોરબીમાં ભારે વરસાદ પડશે. શું કહેશો એને લઈને?
તે ચોક્કસથી જે પ્રકારે હવામાન વિભાગે અને આંબાલાલ પટેલે જે રીતે આગાહી કરી છે એ મુજબ હજુ પણ એ ગુજરાત ઉપર વરસાદી ઘાત છે એ યથાવત રહેવાની છે. આગામી 5થી 7 દિવસ ખાસ કરીને સુરત અને ભરૂચમાં રેડ એલર્ટ ઝોન આપવામાં આવ્યું છે. તો મહારાષ્ટ્રના બોર્ડરને લગતા જેટલા જેટલા જિલ્લાઓ છે, એ નવસારી હોય કે વલસાડ હોય, વાપી હોય, વ્યારા, તમામ જિલ્લાઓની અંદર, દાદરાનગર હવેલી હોય, તમામ જિલ્લાઓની અંદર વરસાદ મુસળધાર પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો સૌરાષ્ટ્રની અંદર હજુ જે પાણી ઓસર્યા નથી, હજી જે જન્માષ્ટમીના ગાળામાં 4 દિવસ મુસળધાર વરસાદ વરસ્યો છે તેમાંથી હજુ બહાર આવી શક્યા નથી. ત્યાં ફરી એક વખત આ પ્રકારની આગાહીથી ક્યાંક ને ક્યાંક સૌથી વધુ ફટકો ખેડૂતને પડશે. અને જે રાજ્ય ધોરીમાર્ગો છે, સ્ટેટ હાઈવે હોય કે કેન્દ્ર શાસિત પ્રદેશોના હાઈવે હોય, તમામ હાઈવે ઉપર અત્યારે ખરાબ પરિસ્થિતિમાં છે. એક સ્થળેથી બીજા સ્થળે, એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં જવું ખૂબ મુશ્કેલ બન્યું છે.
જી યોગેશજી, અત્યારે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે.
ત્યારે ફરી એક વખત.
ઘણી જગ્યાએ ઘણા રસ્તાઓ બંધ થઈ ગયા છે. હજુ સુધી વરસાદી પાણી ઓસર્યા નથી અને સીધું નુકસાન ખેડૂતોને થવાનું છે ભારે વરસાદને પગલે. સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર યોગેશ. સમગ્ર રાજ્યમાં ફરી એક વખત વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. એક સાથે ગુજરાતના માથે ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ ગયું છે. હવે વાત કરીએ કચ્છની, તો કચ્છમાં વરસાદ બાદ તારાજીના દ્રશ્યો સામે આવી ગયા છે. મેઘપર બોરચી ગામના રહીશો ગટરના પાણીમાં રહેવા મજબૂર થઈ ગયા છે. ગામમાં ગટરના પાણીના પૂર આવ્યા હોય તેવા દ્રશ્યો નજરે પડ્યા છે, તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લીલા પાણી, ગટરના ગંદા પાણી રોડ પર ફરી વળ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. નીચાણવાળી સોસાયટીમાં ગટરનું પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. લોકોનો આક્ષેપ છે સ્થાનિક તંત્ર પર, સરપંચ સમસ્યાને દૂર કરવામાં અસમર્થ. ગટરના પાણી સમગ્ર ગામમાં ભરાતા રોગચાળો ફેલાય તેવી દહેશત ફેલાઈ ગઈ છે. આ સાથે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, જે રીતે કચ્છમાં ભારે વરસાદ પડ્યો ત્યારબાદ આવી રીતે મેઘ પરના બોરચી ગામના રહીશો ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. કઈ રીતે આ ગટરનું ગંદુ પાણી, એટલે કે તંત્ર દ્વારા અહીં કોઈ સાફ સફાઈ કરવામાં આવી નથી, તંત્રને જાણ કરવામાં આવી છે કે કેમ આને લઈને?
જી બહાર ખાસ કરીને કચ્છની જો વાત કરવામાં આવે તો જે 25 તારીખથી કરીને જે સિસ્ટમ ઊભી થઈ હતી, જેના કારણે જે ભારે વરસાદ થયો હતો, જેની કારણે તંત્રએ એક એવી કરી હતી કે ભાઈ જે રોડ રસ્તાઓ છે, લાઇટો છે, એને જે રિપેરિંગ કરવાનું કામકાજ છે એ જલ્દી કરવામાં આવશે. પરંતુ અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે આ મેઘપર બોરચી, અંજાર તાલુકાનું મેઘપર બોરચી ગામ છે, ત્યાં લગભગ 1 થી 1.5 કિલોમીટર લાંબુ આપ જોઈ શકો છો, જાણે ગટરનો પૂર આવી ગયો હોય એ રીતનું આખો દ્રશ્ય છે. આપ જોવા બતાવવા માંગીશ, કારણ કે અહીંયાથી લગભગ 27 થી 28 જે સોસાયટીઓ છે આ રોડથી જોડાયેલી છે. પણ આ આખા રોડ ઉપર, સમગ્ર રોડ ઉપર જે કહી શકાય 1.5 કિલોમીટર રોડ ઉપર 27-28 કિલોમીટર સુધીમાં આ જે ગટરનું પાણી છે એ વળી વળ્યું છે, જાણે ગટરનું પૂર આવ્યું એવી રીતે થઈ છે. લોકો છે એ ત્રાહિમામ પુકારી રહ્યા છે. ખાસ કરીને એમના જે સરપંચ છે વારંવાર રજૂઆત કરવા છતાં આજે વરસાદ જે થંભી ગયો છે એને પણ આજે લગભગ 3 દિવસ થઈ ગયા છે, પર છતાં પણ તમે જોઈ શકો છો આજે આખું જે ગટરનું લીલું છમ પાણી છે, જેને કહી શકાય કે સાવ ગંદુ પાણી કહી શકાય, દુર્ગંધ આવી શકે છે કે એવું પાણી છે, એ પાણી છે અત્યારે દેખાઈ રહ્યું છે. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે, આપણે એની સાથે વાત કરીશું. શું છે આ ક્યારથી ગટરનું વરસાદ ચાલુ થયો છે?
3-4 દિવસથી અહીંયા પાણીનો ભરાવો થયો છે, ગટરના પાણી અહીંયા ઉભરાય છે, પણ કોઈ પણ તંત્ર ધ્યાન આપતું નથી અને એના કારણે શું છે કે પબ્લિકની હાલાકી થાય છે અને ભવિષ્યમાં પણ ગંદકી ફેલાય છે અને કોઈ પણ જવાબદાર વ્યક્તિ હજુ સુધી કઈ કાર્યવાહી કરી નથી.
ખાસ કરીને જો સરપંચની વાત કરું તો સરપંચ સાહેબને પણ રજૂઆત કરવા છતાં પણ હજી
સરપંચ સાહેબને અમે રજૂઆત કરી હતી, પણ એ લોકો એક દિવસ સવારે રાત્રે આવ્યા હતા વિઝિટમાં કે સવારે અમે 10 વાગે બંધ કરશું, પણ એને 2 દિવસ થઈ ગયા, હજુ સુધી કઈ કાર્યવાહી કરી નથી.
ખાસ કરીને જો મેઘપર બોરચીની વાત કરું તો મોટા મોટો વિસ્તાર છે, મત વિસ્તારની દ્રષ્ટિએ ઘણું પણ લોકોના વિસ્તારના દ્રષ્ટિએ પણ. આપણી સાથે કેટલાક બહેનો છે, બહેનોને વાત કરવા માંગીશ. અત્યારે જે રીતનું આખું જે 1.5 કિલોમીટર સુધી ગટરનું પાણી આખો રોડ પર ફેલાયેલું છે, તો શું કહેશો એના માટે?
સાહેબ, એમાં એવું છે, ગટરનું પાણી ફેલાયું છે કે જે આપણે ગટરનું પાણી ખાડામાં જે મૂકતા હતા મેઘપર બોરીચી એક્ઝેક્ટ આરટીઓની પાછળમાં, બરાબર, એ ગટરની પાણીનો ઉભરાવ બધું આવ્યું છે. હવે ગટરના પાણીમાં એવું છે, અમે બાંધ કર્યું, હું અહીંયાની રહેવાસી છું, જે ગટરના પાણીનો ખાડો હોય ને અહીંયાની હું રહેવાસી છું. અમે બાંધ કર્યું, મેં મારે ખર્ચે બાંધ કર્યો નથી, મને કોઈ સોસાયટી વાળા આપ્યો કે કોઈ નહીં આપ્યું. 12,000 નું મેં જેસીબી બોલાવી મેં બાંધ કરાવ્યું હતું, પણ ઈ બાંધ એને તૂટી કરીને આ ગટરનું પાણી હવે અત્યારે રોડે જાય છે, બરાબર છે.
ખાસ કરીને સોસાયટી વાળા હેરાન થઈ રહ્યા છે, નાના બાળકો જઈ રહ્યા છે, ટ્યુશન વાળા જઈ રહ્યા છે, જે વિદ્યાર્થીઓ છે એ લોકો આ જગ્યાએ વિદ્યાર્થી, પણ ત્યારે તંત્ર ક્યાં છે?
પણ સાહેબ, મેન તંત્ર એવું છે કે મેન જે ગટરનો ઉપરનો અમે બધી રજૂઆત કરીએ છીએ કે તમે ઉપરની ગટર લાઈન બંધ કરાવો તો આ પાણી થામશે, બરાબર. તો ઈ લોકો ઈ કરવાની જગ્યાએ એમ કે છે કે અમે ક્યાંથી પાણી નિકાલ કરીએ. આવ્યા હતા સાહેબ, આવ્યા હતા, એમ નથી, આપણે આવ્યા હતા, ભોજાભાઈ આવ્યા હતા, આવી કરી મુલાકાત લીધી. હું બે શબ્દ જ બોલી છું તો ભોજાભાઈ કીધું કે તમે કાલે સવારે હું મુલાકાત લઉં છું, મને મુલાકાત કરવા આવ્યા નથી ભોજાભાઈ. પછી અહમદભાઈને મૂક્યો હતો, અહમદભાઈ અમારા મુસલમાન છે, હું મોમેડન છું, બરાબર.
અહમદભાઈ આવ્યા હતા. અહમદભાઈ અત્યારે મને એમ કીધું કે અમે હું જેસીબી થી ચાલુ કર્યું છે. હવે હું જોવા નથી ગઈ, હું લેડીઝ એક જ છું, મારી 4 છોકરીઓ છે, બરાબર.
ચોક્કસથી બેન કહી શકાય કે જે રીતનું અત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ખાસ કરીને અત્યારે હું જે દ્રશ્ય બતાવવા માંગુ છું આપને પાછળના એક દ્રશ્ય બતાવવા માંગુ છું કે આપ જોઈ શકો છો જે સ્થાનિક લોકો છે, જે રોજબરોજની જે જિંદગીમાં આવતા લોકો જે લોકો છે એ આ ગટરના પાણીમાંથી કન્ટિન્યુ વહેવું જવું પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય બહાર જે લોકો જે સ્થાનિક તંત્રની ટીમની જે દાવાઓ હતા કે જે વરસાદી પછી જે કામ કરવાનું છે એ જલ્દી એલર્ટ થશે, પરંતુ આજે એક કહી શકાય કે આખું એક 1.5 કિલોમીટર સુધી લાંબી ગટર હોય અને અંજાર મેઘપર મોરબી એટલે જે અંજાર તાલુકાનો મોટા મોટું ગામ કહેવાય, મોટા મોટી વસ્તી ધરાવતી પર અને મધ્યની વસ્તી ધરાવતી પર એ ગામ ઉપર જયારે ધારાસભ્ય હોય એ ફૂડ પેકેટ વેચવા નીકળતા હોય છે, પરંતુ અમને આ ગટરનું આ પાઇપલાઇન ન દેખાડે.
જી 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 જી, ચોક્કસથી કહી શકાય કે આ પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો અહીં ચોક્કસથી રોગચાળો ફાટી નીકળે તેવું છે.
જી વાત.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર પૃથ્વી. તો હાલ તો વરસાદ થયા બાદ કચ્છમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં મેઘપર બોરચી ગામના રહીશો આ ગટરના ગંદા પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આવા ગટરના પાણીમાં રહેવા મજબૂર થઈ ગયા છે, ત્યારે આ લોકોની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે તો આવનારો સમય જ બતાવશે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.